અકસ્માતમાં જીવ બચાવનાર વ્યક્તિ હવે રાહવીર તરીકે ઓળખાશે. ઘણા લોકો અકસ્માતમાં મૃત્યુ પામે છે, તેનું કારણ છે અકસ્માતનો ભોગ બનનારને સમયસર સારવાર નથી મળતી. જ્યારે અકસ્માત થાય ત્યારે ઘાયલ વ્યક્તિને સારવાર અર્થે પહોંચાડવા માટે વિચાર કરતા હોય છે. તેનું કારણ છે ઘાયલ વ્યક્તિને હોસ્પિટલ પહોંચાડનાર વ્યક્તિ સરકારી કામકાજના ચક્કરોમાં ફસાવવા નથી માંગતો અને ઘાયલ વ્યક્તિને સમયસર સારવાર નથી મળતી. પરંતુ હવે સમયસર સારવાર મળી રહેશે અને તેનો જીવ બચી જશે. તેનું કારણ છે સરકારની નીતિ. હવે અકસ્માતમાં જીવ બચાવનાર વ્યક્તિ હવે રાહવીર તરીકે ઓળખાશે. સરકાર આવા વ્યક્તિને 25,000 રૂપિયા ઇનામ આપશે. રોડ અકસ્માત દરમિયાન પ્રથમ એક કલાક ગોલ્ડન અવર તરીકે ઓળખવામાં આવે છે. આ સમયગાળા દરમિયાન અકસ્માતમાં ઈજાગ્રસ્ત વ્યક્તિને જો કોઈ વ્યક્તિ હોસ્પિટલ પહોંચાડશે તો તેને ઇનામ મળશે. જિલ્લા સ્તરે આ માટે પાંચ સભ્યોની સમિતિ બનશે, જેમાં એસપી, કલેક્ટર, સીડીએચઓ, સીડીએમઓ અને આરટીઓની સમિતિની રચના કરવામાં આવશે. સ્થાનિક પોલીસ અધિકારીના અભિપ્રાય બાદ જીવ બચાવનાર વ્યક્તિને રાહવીર જાહેર કરી ઇનામ અને પ્રમાણપત્ર આપવામાં આવશે. રિપોર્ટર ચેતન પટેલ, મહેસાણા.